રામ નામ કે ઔષધિ ખરા દિલ છે જો કોઈ ખાય, અંગ પીડા વ્યાપે નહીં, ભવ રોગ મટી જાય. આગ લાગી આકાશ में જર જર જરે અંગાર, સંત ના હોત સંસાર में તો જાલ મરતા સંસાર. સતગુરુ મહારાજની જય. ખૂબ ખૂબ વરસાદ વરસાયો સંતોએ. સંતોના શબ્દ જીવનની અંદર ઉતારવાની જરૂર છે. રામ નામ કી ઔષધિ ખરા દિલ સે જો કોઈ ખાય, અંગ પીડા વ્યાપે નહીં, ભવ રોગ મટી જાય. તો રામ નામની ઔષધિ કોણ? કઈ ઔષધિની વાત કરી છે? આપણને રોગ થાય ડોક્ટર કે વૈદ્ય ઔષધિ આપે, ટીકડી આપે, દવા આપે, એ તો શરીરનો રોગ જાય, પણ આ તો ભવ રોગ મટાડવાની વાતો છે. તો આ ઔષધિ મળી છે તો ગુરુ વચન છે, અને વચન એટલે આત્મપદ, ગુરુપદ. આ ઔષધિ આપણને મળી છે. અને આ ઔષધિ પાચન ક્યારે થાય, કેવી રીતે થાય, તો અનુભવના બે જ શબ્દો છે: સત્યને ઓળખવો અને સત્યમય જીવન જીવવું. સત્ય એવું શું છે? સત્ય એક ઈશ્વર છે, અને ઈશ્વર છે તે આપણો એક નિજ નામ છે, એક શબ્દ છે, ગુરુનું વચન છે. આ સત્ય છે. અને આ સત્યની ઓળખાણ થયા પછી સત્યમય જીવન જીવવું. તો સત્યમય જીવન કેવી રીતે જીવાય? સત્યમય એટલે ભક્તિ કરીને જીવન પસાર કરવાનું છે. પ્રેક્ટિકલ કરશું તો જ આ ભક્તિ થશે. એકલો જ્ઞાન પણ કાંઈ કામ નહીં લાગે, સાથે ભક્તિ જોવે. જ્ઞાન વગર ભક્તિ આંધળીને ભક્તિ વગર જ્ઞાન પણ આંધળું. એટલે કૃષ્ણ ભગવાન કહે છે કે હે અર્જુન, મને જ્ઞાની પ્રેમી ભક્ત વધારે વાલો છે, ભક્તિ જોઈશે. અને જેણે જેણે ભક્તિ કરી છે, જેને જેણે સાસા સંતોના સાનિધ્યમાં રહ્યા છે, એને જ ભક્તિ પ્રાપ્ત થઈ. હમણાં ભક્તિની વાતો બહુ થઈ, રહેણીની બહુ વાતો થઈ. આ રહેણી છે એ ભક્તિ છે. વાણી, વર્તન, વિવેક, આચાર, વિચાર, સંયમ, નિયમ, રહેણી અને કરણી. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, ઈર્ષ્યા, ચોરી, જુગાર, માંસ, મદિરા અને લુચ્ચાઈ, આ અગિયારનું વ્રત થઈ જાય. આ રહેણી છે. પોતાના સ્વ સ્વરૂપનું અનુસંધાન, સ્વ સ્વરૂપનું અનુસંધાન આ ભક્તિ છે. પોતાની નિજની ઓળખાણ સદગુરુ મહારાજે કરાવી. આ પોતાની ઓળખાણ, પોતાનું સ્વરૂપ કાયમને માટે ભૂલાય એવું નથી. સદગુરુ પરમાત્મા કાયમ છે, સર્વવ્યાપક છે. અરે આ જગત નહોતું તોય છે, જગત છે તોય છે, જગત નહીં હોય તોય રહેશે. આવા બ્રહ્મનિષ્ઠ બ્રહ્મશ્રોત્રી સંતોનું સાનિધ્ય આપણને પ્રાપ્ત થવું જોઈએ. કાયમ સંતોના સંગમાં રહ્યો, સત્સંગ કરો. એક વખત ચાર સોર, આ સંત નો હું માધ્યમ છે. સંત કોને કહેવાને? સંતના સાનિધ્યમાં રહેવાથી, સંતના પગલા પડવાથી શું ફાયદો થાય એના ઉપર એક દ્રષ્ટાંત. એક વખત ચાર સોર ચોરી કરવા માટે નીકળ્યા. અગિયાર બાર વાગ્યાનો સમય, ખાધા પીધા વગરના નીકળ્યા. એટલે એક સોરે કીધું કે આપણે કાંઈ ખાધું નથી. એટલે બીજો સોર કે કે ખાવાનું નામ ન લેવાય, અપશુકન થાય. જો સોર પણ શુકન લઈને જાય છે હો. એટલે હાલતા હાલતા એક મહાત્માની ઝૂંપડી મળી બાર વાગે. એટલે એ ઓલા સોરે કીધું કે આ મહાત્મા અહીંયા રહેશે તો હાલો ને ત્યાં જઈએ, કંઈક પાણી બાણી તો પીએ. ગયા મહાત્માની ઝૂંપડી તો મહાત્મા બેઠા હતા, સ્મરણ કરતા હતા, નામનું સ્મરણ. ત્યાં જઈને ઉભા રહ્યા તો મહાત્માએ આવકાર આપ્યો કે આવો, પાણી બાણી પીશો? પાણી પાશો? તો કે હા, પાણી હું સાય હોતી પાવ, બેસો. પાણી પાયું, સા પાય. એટલે આ મહાત્માએ કીધું કે અત્યારે મોડી રાતે તમે કેમ નીકળ્યા, ક્યાં જાઓ છો? તો કે ખાતર પડવા જઈ. એટલે આ મહાત્મા કોઈ દી ખાતર શબ્દ સાંભળેલો નહીં. ખાતર એટલે ચોરી કરવા જવાનું. મહાત્મા કે ખાતર એટલે શું? આ ખાતર તો મેં કોઈ દી પાડ્યું નથી, ખાતરની મને ખબર નથી, ખાતર ક્યાં હોતા હે? તો ઓલા ચોર કે આ મહાત્માને ખાતરની કઈ ખબર નથી. મહાત્મા કે મેં સ્મરણ કર્યું છે, આ ઠાકોરની પૂજા કરું છું, પણ મને ખાતરની ખબર નથી. તો કે તમારી સાથે મને લઈ જાઓ ને ખાતર પાડવા. તો ઓલા ચોર કે હાલો, કાંઈક પકડાઈશું ક્યારેક તો આને આડા જેવા થાય. એમ કરીને મહાત્માને હારે લીધા. એક નગરી આવી, નગરની અંદર નગર શેઠનું મકાન, મોટું બંગલો, ત્યાં ખાતર પાડવાનું નક્કી કર્યું. પાછળથી બારીઓથી સીધા ચાર ચોર. પેલા મહાત્માને કીધું કે તમે બાજુની બારીમાંથી અંદર કૂદો. મહાત્મા કે મંદિર હોય એની આગળથી કે મકાનને આગળ દરવાજાથી અંદર જવાય, આ પાછળથી ખાતર પડાય એવું હોય? તો કે હા, ચૂપ રહ્યો કે અમે કે એમ કરો. ચાર ચોર તો અંદર ઘૂસ્યા અને મહાત્માને કીધું કે પેલી બારી છે એમાંથી અંદર જાઓ. ચાર ચોર તો ઓલા રૂમની અંદર ખાતર પડવા માંડ્યા. એમાં ઘરેણા પૈસા જે કઈ હતું તે માંડ્યા ખિસ્સા ભરવા. મહાત્મા તો પેલી બારીમાંથી કૂદ્યા તો રસોડું આવ્યું. રસોડાની અંદર આ શેઠની દીકરીના લગ્ન કાલે એટલે મીઠાઈ બનાવેલી છપ્પન જાતની, અને આ મીઠાઈ જોઈ એટલે આ મહાત્મા કે કે હા હા ખાતર એસા હોતા હે, આ તો ખાતર મેં કુછ દિન દેખા ભી નહીં. ઓહો, ઠાકોરની મૂર્તિ ખલતામાંથી કાઢી, તુલસીના પાન ચડાવ્યા, ટોકરી કાઢી અને મીડા પૂજા કરવા. એટલે પૂજા કરીને પછી ભોગ ચડાવાય ને, ભોગ ચડાવવા માટે બધી વિધિ કરી અને ખલતામાંથી ઓલો શંખ કાઢ્યો. શંખ કાઢીને શંખને ફૂક્યો અને પેલા શેઠ ને એના છોકરાને બધા જાગી ગયા કે આ શંખનો અવાજ ક્યાંથી આવ્યો? દોડીને આવ્યા તો રસોડામાં ઓલા મહાત્માજી શંખ વગાડે છે. એટલે કે મહાત્મા તમે આ આ શું કરી રહ્યા છો? તો કે હું મેં ખાતર પાડ રહા હું. હે, એટલે ઓલાને ખબર પડી કે હું આ મહાત્માને ખાતરની કઈ ખબર નથી. તમારી સાથે કોઈ છે? તો કે હા.
ચાર જણા છે, ક્યાં છે? તો કે બાજુની રૂમમાં ગયા છે. બાજુની રૂમમાં જઈને એના પકડ્યા ચાર જણાને, માર્યા ને પછી સામાન પાછો લઈ લીધો. મહાત્માજી પાસે આવ્યા, આવીને એને પગે લાગ્યા અને એને કીધું કે જો મહાત્માજી તમે ન હોત ને તો અમારું બધું સોર લઈ જાત. અમારી દીકરીના લગ્ન માટે ઘરેણા ગાંઠા પૈસા બધું ભેગું કર્યું હતું. એટલે મહાત્મા એટલે સંત, અને સંત જો આપણા ઘરની અંદર, આપણા આંગણાની અંદર, આપણા હૃદયની અંદર જો ઉતરી જાય તો કેટલો બધો લાભ થાય. આ સંતનો મહિમા છે. એટલે હું બે પ્રકારના છે, એક હું અભિમાન છે અને એક હું ઈશ્વર છે. જો અભિમાન ઓગળી જાય તો હું આ ઈશ્વર પોતે જ છે, સ્વયંભૂ પોતે જ છે, બીજો કોઈ છે જ નહીં. આ હું ને કાઢવાનો છે. હું પણ આનું અભિમાન છે એ ઓગળી જાય તો હું ઈશ્વર. એટલે એક જ શબ્દ ગુરુ મહારાજ કહે છે કે હું, હું એટલે ઈશ્વર. બાણે બાણું બંધ હોય અને ટકોરા કોક મારે તો આપણે કહીએ કે કોણ? તો બહાર ઊભો હોય ને એ એમ કે કે હું. એટલે આ હું આપણે શ્વાસ લઈએ છીએ તારે હમ અવાજ આવે, સો હમ સો હમ, હું શું હું શું હું શું, હંસો હંસો હંસો. આ હંસ આપણી અંદર એકવીસ હજાર છસો શ્વાસ ચાલે છે, એની અંદર ગાજી રહ્યો છે, એની અંદર શબ્દની ટંકશાળ ચાલે છે, અને આ શબ્દની અંદર સુરતા રહી જાય તો આ કામ થઈ જાય એવું છે. આ ભજન થઈ ગયું. દરેક સંતોએ પણ આ ભજનની વાત કરી છે. શ્વાસે શ્વાસે સ્મરણ કરી લે, તુહી તુહી કર તનમાં, શાન ગુરુ કી યહી હે સત્યારથ, દેખો દિલ દર્પણમાં. આ હું થી હું સુધીની યાત્રા છે, જળથી ચેતન તરફની યાત્રા છે, ગુલામીથી પ્રેમ સુધીની યાત્રા છે, અક્ષરથી અર્થ તરફની યાત્રા છે, સીમિતથી અસીમ તરફની યાત્રા છે, નશ્વરથી શાશ્વત તરફની યાત્રા છે. શાશ્વત શું છે? કાયમ શું છે? કાયમ એક સદગુરુ મહારાજ છે. જે જગત નહોતું તો હતા, જગત છે તો છે, જગત નહીં હોય તો રહેશે. આ અમર તત્વ છે એ આપણે પોતે જ છીએ. એટલે આ ઘાટ તો બાદ કરાવી નાખ્યો, ઘાટ નથી રહ્યો, ઘાટ બાદ કરાવી નાખ્યો છે. આ દ્રષ્ટિ કેળવવાની છે. જો ભક્તિ ભક્તિ આપણા રસોઈની અંદર ભળી જાય તો રસોઈ પ્રસાદ બની જાય. ભક્તિ યાત્રા, ભક્તિ મુસાફરીમાં ભળી જાય તો ભક્તિ યાત્રા બની જાય. ભક્તિ પાણીમાં ભળી જાય તો ભક્તિ શરણામૃત બની જાય. આ ભક્તિનો મહિમા છે. ભક્તિ ઘરમાં આવી જાય ને તો ઘર એક મંદિર બની જાય. આ રેણીની વાતો છે. એટલે ગુણ કેળવવાના છે. ગુણની આજે બહુ વાતો થઈ છે. ગુણ, જબ ગુણ નહીં તો નામ રખું ક્યાં? ગુણ વગર નામ રહેવાનું નથી. આકાશ એ ગુણી છે, આકાશની સ્થિરતા એ એના ગુણ છે. આકાશને આકાશની સ્થિરતા ક્યારે જુદા ના પડે, ગુણ અને ગુણી ક્યારે જુદા ના પડે. આ એની સ્થિરતા છે. ધરતી ઉલટ પુલટ થઈ જાય, ધરતીમાં વરસાદ આવે, વીજળીના કડાકા ભડાકા થાય, પણ આકાશ ડગે નહીં. આ સમવાય સંબંધ છે ગુણ ને ગુણી. વાયુ એ ગુણ ગુણી છે, વાયુની સંસળતા એ એના ગુણ છે. અગ્નિ અગ્નિ ગુણી છે, અગ્નિની દાહકતા છે એ એના ગુણ છે. તો અગ્નિ અગ્નિની અંદર હોમી દેવાનું છે. બે અગ્નિ આપણી અંદર કામ કરી રહ્યા છે. આમ તો પાંચ અગ્નિ છે. એક અગ્નિ કામાગ્નિ છે, બીજો અગ્નિ બ્રહ્મ અગ્નિ છે. આ કામાગ્નિ છે, ઈચ્છાઓ છે, વાસનાઓ છે. એ કામાગ્નિની અંદર જો હોમવામાં આવે તો પ્રબળતા એની વધે, ઈચ્છાઓ વધે, કામના વધે, વાસના વધે છે. અને જો બ્રહ્મ અગ્નિમાં જો આપણે બીજક નાખી દઈશું, બીજક એમાં ભૂંજાઈ જાહે, બ્રહ્મ અગ્નિમાં આપણે શેકાઈ જઈશું, તો ફરી વખત આ બીજક ઉગશે નહીં, મોક્ષ મળી જાય છે. આ વાતો છે સંતોની, આ મહા મહાપુરુષોની આ વાતો છે. માટે ગુણ અને ગુણ ક્યારે જુદા નથી પડતા. રામરસ કહેતા મીઠું, મીઠું એ ગુણી છે અને એની ખારાશ છે એ ગુણ છે. આમલી છે એ ગુણી છે, એની ખટાશ છે એ ગુણ છે. લીંબુ છે એ ગુણી છે, એની ખટાશ છે એ ગુણ છે. આત્મા છે એ ગુણ છે, એ ગુણી છે, અને જ્ઞાન છે એ ગુણ છે. આત્મા જ્ઞાન ક્યારે જુદું ન પડે.
શબ્દ એ ગુણી છે, સુરતા એ ગુણ છે, અને સુરતા અને શબ્દ ક્યારે જુદા ના પડે. આ સમવાય સંબંધ છે, ઓત પરત સંબંધ છે. ગુરુ છે એ ગુણી છે, શિષ્ય છે એ ગુણ છે. તો શિષ્ય અને ગુણ ગુરુ ક્યારેય જુદા ના પડે. આ તાકાત છે ગુરુ મહારાજની, આ સમજણ આપણને મળી છે. ગોળ છે એ ગુણી છે, ગોળનું ગળપણ છે એના ગુણ છે. ગોળ ને ગળપણ ક્યારેય જુદું ન પડે. સુરતાને શબ્દ ક્યારેય જુદા ના પડે. તો ભૌતિકની અંદર બે પગથિયા નીચે ઉતરી ગઈ, માયામાં આવી, એટલે સુરતાને શબ્દ બે જુદા પડ્યા. ગુરુ મહારાજ સુરતા અને શબ્દના લગ્ન કરાવે ત્યારે આપણને આનું જ્ઞાન થાય છે. દૂધ ને દૂધની સફેદી ક્યારેય જુદા ના પડે, ગુરુ અને શિષ્ય ક્યારેય જુદા ના પડે. આ એના ગુણ છે, સમવાય સંબંધ છે, એકલવ્ય સંબંધ છે. કોહે હાથીએ ગાડે જોડેલા બળદ છે, ધોહરામાંથી બહાર કાઢી નાખે તો એ સ્વતંત્ર છે. આ સ્વતંત્રતા આપણને મળી છે. વ્યસન આપણને વળગ્યું નથી. વ્યસન વ્યસનને આપણે વળગ્યા છીએ. વ્યસન આપણે મૂકી દઈએ તો આપણે મુક્ત, આપણે સ્વતંત્ર છીએ. સ્ત્રી પુરુષને મૂકી દે તો સ્ત્રી સ્વતંત્ર છે, પુરુષ સ્ત્રીને મૂકી દે તો પુરુષ સ્વતંત્ર છે. આ કાયા અને માયાનો ભેદ મૂકી દે તો આ નામ સ્વતંત્ર છે, અમર છે, આઝાદ છે, કાયમ છે, નિત્ય છે. આ ગુરુ છે, આ ગુરુ તત્વ છે, આ ગુરુની તત્વની આ વાતો છે. અજર ને અમર ઘાટે કરીને આ ગુણ પ્રાપ્ત કરવાનો છે. અને આ ઘાટમાં સતગુરુ મહારાજ લઈ જાય છે. વાતો થઈ છે ખૂબ. જો રેણી પોતાનું સ્વરૂપ હશે, ભૂલશું નહીં. પણ આ તો શું થાય છે અત્યારે આપણે બધું સાંભળીએ, સારું સારું લાગે. ભેંસ ઓલી માદાળામાં પડી હોય, એને બગાહું લાગી હોય તો માદાળાની બહાર કાંઠે બગાહું લાગી જાય, અને પછી ઊભી થઈને હાલવા મળે તો બગાહું સોટી જાય. એટલે આવી સ્થિતિ કરવાની છે. આવી સ્થિતિ ન થાય એટલા માટે કાયમ સ્મરણ ચાલુ જ રાખવાનું છે. કારણ સંતો કહી ગયા છે, ભજન એકલાનું છે, એકલો બ્રહ્મ સમાન એકલાથી પણ ભજન થાય છે. રાત્રે સુતા સુતા કલ્યાણ મહારાજ, આપણા મહારાજ ગુરુ મહારાજ કહે છે, રાત કોના બાપની? એટલે શબ્દ વાગોળો. રાતે સુતા સુતા ભજન થઈ ગયું, સુરતાને શબ્દનું ભજન થઈ ગયું.
સરસા ચારની છે, સત્સંગ બેનો છે, સુરતાના શબ્દનો સત્સંગ ચારનો છે. ચાર હોય તો ચારની સરસા થાય ને કામ જે કરવું ને થઈ જાય. બે વ્યક્તિ મળ્યા હોય ને કાંઈ બોલે નહીં, બે આંખું મારીને બે તમારી આ સરસા થઈ ગઈ. તમારા મનમાં હું પીડ્યું ને મારા મનમાં હું પીડ્યું આ જાણી લે, એ ગુરુની તાકાત છે. આ ગુરુની તમારા મનમાં હું પીડ્યું છે, મારા મનમાં હું પીડ્યું છે એ હું પોતે જ જાણું છું. મેં કેટલા પાપ કર્યા છે, કેટલું ભજન કર્યું છે, મેં કેટલા દગા ફટકા કર્યા છે, હું પોતે જ જાણું. મારું મન પોતે જ જાણે. તન કી જાણે મન કી જાણે, જાણે છિટકી છોરી, અવિનાશીનો નથી અજયનો, જેના હાથમાં જીવન મરણની દોરી. એટલે આ ગુરુ મહારાજની દોરી આપણા આપણી દોરી ગુરુ મહારાજના હાથમાં છે. હે, ક્યારેય ના ભૂલવું ગુરુ મહારાજને, ક્યારેય ના ભૂલવું. કોઈ પણ ધંધો કરો, કોઈ પણ જાઓ, હાલતા ચાલતા, ખાતા પીતા, ઉઠતા બેઠતા ગુરુનું સ્મરણ રહે. આ છે ભક્તિ. ભક્તિ કર્યા વગર પાર ઉતરાય એવું છે નહીં. ખાલી એકલી જ્ઞાનની વાતો કરશું પણ ભક્તિ નહીં હોય તો જ્ઞાન પણ વાંજણું છે. સદગુરુ મહારાજની જય.